AMC હસ્તકની પાંચ વાવમાં થઈ શકશે લગ્ન પ્રસંગ. અમદાવાદ શહેરમાં આવેલી વાવનો હવે લગ્ન પ્રસંગે ઉપયોગ કરી શકાશે. એમસી દ્વારા રિક્રિએશન કમિટીમાં આ અંગે નિર્ણય લેવાયો છે. હેરિટેજ વિભાગ દ્વારા સર્વે કર્યા બાદ વાવને વેડિંગ શૂટ કે લગ્ન પ્રસંગ માટે ભાડે આપવામાં આવશે. એમસી હસ્તકની પાંચ વાવમાં લગ્ન પ્રસંગનું આયોજન હવેથી કરી શકાશે. લાંભા, મણિનગર, ઈસનપુરમાં આવેલી વાવનો ઉપયોગ હવે લગ્ન પ્રસંગ માટે પણ કરી શકાશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશનની આજની કમિટીની અંદર ચર્ચા થયા મુજબ અમદાવાદમાં કુલ 20 જેટલી વાવ આવેલી છે, જેમાંથી 5થી 6 વાવ જે છે એ હેરિટેજ સિટી અંતર્ગત છે, બાકીની એએસઆઈ એટલે કે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની અંતર્ગત છે. આ 5-6 વાવ જે આપણા હેરિટેજ સિટીમાં આપણી અંદર આવે છે, એ કમિટીની અંદર સૂચન કરવામાં આવ્યું છે કે આ જે વાવ છે એને આઈડેન્ટિફાઈ કરી, એને રિવાઈવ કરી, એની મરામત કરી અને એને તૈયાર કરવામાં આવે અને વેડિંગ ડેસ્ટિનેશન માટે એને તૈયાર કરી અને આપણે લોકોને એક સારું સ્થળ ફોટોગ્રાફી માટે, વેડિંગ ડેસ્ટિનેશન માટે પ્રાપ્ત થઈ શકે એ પ્રકારનું આયોજન કરવાની સૂચના આપવામાં આવી છે.